નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ભાદરવો માસ ચાલુ છે એટલે કે શરદ ઋતુ ચાલુ છે અને રોગોની જે જનની કહેવાય છે એ શરદ ઋતુ. અને કેટલાક લોકોની એવી કોમેન્ટ હતી કે છાશ છે એ કેમ ન ખવાય, કેમ કે છાશ તો શરીરને ઠંડક આપે. વાત બિલકુલ સાચી છે, છાશ છે એ શરીરને ઠંડક આપે છે, પરંતુ છાશની અંદર લેક્ટિક એસિડ રહેલો છે અને લેક્ટિક એસિડ જે છે એ શરીરમાં પિત્ત વધારી શકે છે. અને એ પણ ખાસ તો ભાદરવા માસમાં જ્યારે સૂર્યના કિરણો છે એ આપણા માથા ઉપર પડે છે, આપણા શરીરમાં જ્યારે સૂર્યનો તેજ તાપ પડે છે અને એને લીધે શરીરમાં જે પિત્ત વધતું હોય છે ત્યારે છાશ છે એની ખટાશ એટલે કે છાશની અંદર રહેલા લેક્ટિક એસિડને કારણે શરીરમાં પિત્ત વધે છે. હવે છાશ જેને ખાવી જ છે અથવા તો જે લોકોને પિત્તની સમસ્યા છે, શરીરમાં ગરમીની સમસ્યા વધારે હોય, તેમ છતાં જે લોકોને છાશ ખાવાનો શોખીન હોય ને, તો આયુર્વેદમાં એવું કહ્યું છે. મારી પાસે એક પુસ્તક છે, પુસ્તકનું નામ છે અષ્ટાંગ હૃદય, અને એની અંદર ઋતુચર્યા નામનું ચેપ્ટર છે જેની અંદર શરદ ઋતુ વિશે આપેલું છે. છાશ જો ખાવી હોય તો છાશ છે એકદમ મોળી છાશ લેવી જોઈએ. જે લોકોને શરીરમાં ગરમી છે છતાં છાશ ખાવાના શોખીન છે આવા લોકો માટે એકદમ મોળી છાશ લેવી જોઈએ. અને આ છાશની અંદર સાકર નાખી બરાબર હલાવી અને જેને કુદરતી નેચરલી લચ્છી કહેવાય છે, આ લચ્છી ટાઈપનું બનાવી પછી છાશનું સેવન કરવામાં આવે તો તકલીફ નથી થતી. એ પણ રાત્રે નહીં પરંતુ દિવસે બપોર સુધીમાં એનું સેવન કરવાનું હોય છે. જે લોકોને પિત્તની સમસ્યા નથી આ લોકો પણ ગમે તે રીતે છાશ ખાય છે, ખાટી નહીં પરંતુ મોળી છાશ છે બપોર સુધી ખવાય. બપોર બપોર પછી બને ત્યાં સુધી છાશનું સેવન ન કરાય. બીજું સૌથી મહત્ત્વનું કે બે ત્રણ એવા શાકભાજી છે કે જે ભાદરવા માસની અંદર ન જ ખાવા જોઈએ, બને ત્યાં સુધી ન જ ખાવા જોઈએ, કેમ કે એ શાકભાજી સૌથી વધારે પિત્તવર્ધક માનવામાં આવે છે. મિત્રો, એ બે શાકભાજીની અંદર એક તો છે ભીંડો. ભીંડો છે એ ભાદરવા માસમાં બને ત્યાં સુધી એનો અવોઇડ કરવો જોઈએ, એટલે કે ભીંડો છે એનો બને ત્યાં સુધી ત્યાગ કરવો જોઈએ. અને બીજું છે રીંગણ, એટલે કે રીંગણા, જે પિત્તવર્ધક છે, શરીરમાં પિત્ત વધારે છે, શરીરમાં ગરમી વધારે છે. અને એમાં પણ જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય, જે લોકોના શરીરમાં તજા ગરમી હોય, જે લોકોને પિત્તની સમસ્યા હોય, જે લોકોના શરીરમાં ક્યાંય દાહ અથવા તો બળતરાને લગતી સમસ્યા હોય, તો આવા લોકોને અત્યારે ભાદરવા માસમાં રીંગણા ખાવાથી સમસ્યા થઈ શકે છે સો ટકા. પરંતુ જ્યારે તડકો પડતો હોય, અતિશય તડકો પડે છે, ભાદરવા માસનો તાપ પડે છે ને, ત્યારે બિલકુલ રીંગણા છે એનો ત્યાગ કરી દેવો જોઈએ, ભીંડાનો પણ ત્યાગ કરી દેવો જોઈએ. અને બીજું કે મરચાં, જે લાલ મરચાં અને લીલા મરચાં, આ મરચાંનું સેવન પણ ભાદરવા માસમાં ઘટાડી દેવું જોઈએ ખાસ, કેમ કે મરચાં છે એ પણ શરીરમાં પિત્ત વધારી શકે, શરીરમાં ગરમી વધારી શકે. મરચાંની જગ્યાએ એની અવેજીમાં મિત્રો કાળા મરીનો ઉપયોગ બને ત્યાં સુધી કરવો જોઈએ. લાલ મરચાં છે એ એનું પ્રમાણ સાવ ઘટાડી અને એની જગ્યાએ તીખાશ માટે કાળા મરીનો ઉપયોગ છે એ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
બીજી વાત કરી દઉં કે અષ્ટાંગ હૃદય નામનું જે પુસ્તક છે જેની અંદર વર્ષા ઋતુ પૂરી થાય અને પછી શરદ ઋતુ ચાલુ થાય તો એવું કહેવામાં આવ્યું છે કે વર્ષા ઋતુમાં વરસાદની ઠંડીથી ટેવાઈ ગયેલું શરીર શરદ ઋતુમાં એકદમ સૂર્યના તાપથી તપવા લાગે છે. તેથી વર્ષામાં સંચિત થયેલા પિત્તનો પ્રકોપ છે એ શરદ ઋતુમાં થાય છે અને એને લીધે શરીરમાં ગરમી વધે છે. સૂર્યનો જ્યારે તાપ પડે છે ને આ તાપને લીધે શરીરમાં કેવી સમસ્યાઓ થાય, એટલે કે તાપ પડવાને લીધે શરીરમાં પિત્ત વધે અને શરીરમાં જ્યારે પિત્ત વધે ને ત્યારે ખાસ તો જે લોકોના શરીરમાં ગરમી વધારે રહેતી હોય તો આવા લોકોને ઝીણો ઝીણો તાવ રહેતો હોય એવું લાગે અથવા વારંવાર તાવ આવી જાય, અથવા ઘણા લોકોને પિત્તને લીધે પિત્તના તાવ આવે, શરદી થાય, સળેખમ થાય, ના શરૂઆત શરદી સળેખમથી થતી હોય છે, નાકમાંથી પાણી પડવા લાગે, આધાશીશીની સમસ્યા થાય, માથાનો દુખાવો થાય, શરીરમાં અનેક અંગોમાં બળતરા થાય, આંખોમાં બળતરા, પેશાબમાં બળતરા, પગના તળિયામાં બળતરા થાય, ચામડીને લગતી સમસ્યાઓ થાય, ચામડીના રોગો થાય, આંખો લાલ થઈ જાય, પેશાબ છે ઓછો આવવા લાગે અથવા એસિડિટીને કારણે આખા શરીરમાં અને છાતીના ભાગે બળતરા થાય. હવે ભાદરવા માસમાં કયો ખોરાક ન ખાવો જોઈએ એની અંદર બે તો આપણે શાકભાજીની વાત કરીએ, ભીંડો, રીંગણા જેવા શાકભાજી અથવા મરચાં છે એ ન ખાવા જોઈએ. એ સિવાય દહીં અને છાશ પણ ન ખાવા જોઈએ બને ત્યાં સુધી. એ સિવાય તીખા, તળેલા, ચટાકેદાર વસ્તુ ન ખાવી જોઈએ, આથાવાળી વસ્તુ અને મેંદાવાળી વસ્તુ પણ ન ખાવી જોઈએ, બેકરીની આઇટમોનો પણ ત્યાગ કરવો જોઈએ. બીજું સૌથી મહત્ત્વનું કે ભૂખ લાગી હોય ત્યારે જમી લેવું જોઈએ, વધારે પડતું ભૂખ્યા પણ ન રહેવું જોઈએ. એ સિવાય એક સૌથી મહત્ત્વની વાત કે બહાર તાપમાં જ્યારે નીકળીએ, જ્યારે તડકો હોય અને જ્યારે ખુલ્લી હવામાં અથવા ખુલ્લા વાહનમાં જવાનું હોય ત્યારે ખાસ આપણું જે માથું છે માથા ઉપર સૂર્યના સીધા કિરણો ન પડે, એટલે કે માથા ઉપર સીધો તડકો ન લાગે એ માટે માથા ઉપર કોઈ પણ વસ્તુ, ટોપી અથવા કોઈ પણ કપડું ઢાંકી અને પછી જ ખુલ્લા તડકામાં નીકળવું જોઈએ, ખાસ ભાદરવા માસમાં. કેમ કે માથાથી શરૂઆત થાય છે, જે તાપ, જે ગરમી શરીરમાં પ્રવેશ કરતી હોય છે માથાથી પ્રવેશ કરે છે અને આખા શરીરમાં ગરમી છે એ પ્રવેશ કરવાની સાથે સાથે પિત્ત વધતું હોય છે. અને એ સિવાય સૌથી મહત્ત્વનું કે દિવસે છે એ ન સૂવું જોઈએ. ઘણા લોકોને બપોરે સૂવાની ટેવ હોય તો ખાસ ભાદરવા માસની અંદર દિવસની ઊંઘ છે એનો બને ત્યાં સુધી ત્યાગ કરવો જોઈએ. અને સાંજનો સમય હોય, સાંજનો સમય અને વહેલી સવારનો સમય, આ સમયે વોકિંગ અવશ્ય કરવું જોઈએ, એટલે કે થોડું ઝાઝું ચાલવું જોઈએ. આનાથી શરીરમાં ખૂબ ફાયદો થાય છે. કેવો ખોરાક ખાવો જોઈએ, કેવા શાકભાજી ખાવા જોઈએ, તો કે કારેલા, પરવળ, કંકોડા, દૂધી, ગલકા આવા જે શાક છે એ વધારે ખાવા જોઈએ, જે શરીરની અંદર ઠંડક જાળવી રાખે છે. ખાસ તો કારેલા છે જેની અંદર કડવો રસ છે. અને અત્યારે શરદ ઋતુની અંદર જે અષ્ટાંગ હૃદય જે પુસ્તક છે એની અંદર પણ આપેલું છે કે કડવું, ગળ્યું, તુરું અને લઘુ ભોજન કરવું જોઈએ. કડવું એટલે કારેલું કડવું છે અને કારેલાની અંદર રહેલી જે કડવાશ છે, જે પિત્ત શામક છે હોવાની સાથે સાથે જે સ્કિનની જે લોહી સુધારે છે, એટલે ચામડીને લગતી સમસ્યાથી પણ ભાદરવા માસની અંદર બચાવશે, કેમ કે ચામડીની સમસ્યા પણ ભાદરવા માસમાં થવાની શક્યતા રહેલી છે. એ સિવાય ગળ્યો રસ એટલે કે મીઠું, જે મીઠું છે જે ગળ્યું લાગે છે એવું પણ ખાવું જોઈએ, કેમ કે ગળ્યું જે છે, ગળ્યું ભોજન એ પણ મિત્રો પિત્તને દૂર કરે છે, પિત્તને શાંત કરે છે અને એટલા માટે જ ભાદરવા માસમાં ખીર છે એનું સેવન કરવાનું વધારે છે. આયુર્વેદમાં પણ કહ્યું છે કે ગળ્યું દૂધ છે એ વકરેલા પિત્તનું જાની દુશ્મન છે, એટલે ગળ્યું દૂધ ખાવાથી પણ વધારે ફાયદો થાય છે, સાકર ખાવાથી વધારે ફાયદો થાય છે. અને તુરું અને લઘુ ભોજન, લઘુ એટલે કે જે હળવો ખોરાક, લઘુ જે ભોજન છે એ પચવામાં ભારે નથી, એકદમ હળવું છે, આવો ખોરાક છે એનો વધારે સમાવેશ કરવો જોઈએ આપણા ભોજનની અંદર. ઘી, ઘીનું વધારે સેવન કરવું. ઘી છે એ પરમ પિત્તનાશક છે મિત્રો, એટલે ઘી, ગળ્યું દૂધ અને ખાસ કરીને સાકર. સાકરની સિવાય જે ચોખા, શાલી ચોખા અથવા તો જે ચોખા છે એનું સેવન એટલા માટે જ કહેવામાં આવે છે કે અત્યારે ભાદરવા માસમાં બની શકે તો નિયમિત થોડી થોડી ખીર છે, જે ચોખાની ખીર છે, રાંધેલા ચોખા એ અવશ્ય ખાવા જોઈએ, જે શરીરમાં પિત્ત વધવા દેતા નથી. એ સિવાય પ્રવાહીની વાત કરું, પીણાની વાત કરું તો ધાણા અને જીરુંનું જે શરબત છે, ધાણા જીરુંનું સાકર નાખેલું શરબત છે, એ શરીરને પિત્તથી બચાવે છે. અને એ સિવાય આમળાનું સેવન છે એ પણ ખૂબ જ લાભદાયી છે ભાદરવા માસની અંદર. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.